અમારી પાસે ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે, મળે, વાતચીત કરે, કાં તો મેલ કરે, કાં તો મેસેજ કરે, કાં તો પત્ર લખે. બધાનો એક પ્રોબ્લેમ કોમન છે કે સ્વામી, કોન્સન્ટ્રેશન, ફોકસ નથી રહેતું. ક્યાંથી રહે? તું રાત્રે બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી નેટફ્લિક્સ જોડે મિત્રતા રાખીને બેઠો હોય, ઓટીટી પ્લેટફોર્મ્સ ઉપર જા અને તારી પાસે સ્માર્ટફોન હોય ને એમાં નેટ હોય, તો સ્માર્ટફોન નેટ હોય જ, પણ એમ કે આવડી મોટી સ્ક્રીનવાળું તો ફોન ને દુનિયાભરની વસ્તુઓ તું અંદર જોતો હો, એ તારું ફોકસ અને કોન્સન્ટ્રેશન ક્યાંથી રહે? હું તો સ્પષ્ટ બધા વિદ્યાર્થીઓને સલાહ આપું છું, until you score extraordinary in standard 12th, don't touch the smartphone. અડવાનું જ નહીં એને. સામાન્ય ફોન તમારે રાખવાનો, પેલો કીબોર્ડવાળો. તમે એવું ભણો, એવી ડિગ્રી મેળવો, એક કક્ષાએ પહોંચો કે તમારા બર્થડેના દિવસે 10-10 આઈફોન તો તમને ગિફ્ટમાં મળવા જોઈએ. પપ્પા અને મમ્મી પાસે કજિયા કરી કરીને શું આઈફોન લેવાના? કે પપ્પા, આઈ 15 આવી ગયો છે, પ્લીઝ પપ્પા, આઈ 15 પ્રો પ્લીઝ, એવા શું રડવાના? રોતલ શું થવાનું? કે કોમ્યુનિકેશન પપ્પા મમ્મી સાથે, તમે ટ્યુશનમાં જતા હોય, સ્કૂલે હોય, પપ્પા મમ્મી સાથે કોમ્યુનિકેશન, બીજા 5, 10, 15 ફ્રેન્ડ હોય, બીજા તમારા 5, 10 ટ્યુશનના સર હોય, ઇત્યાદિ હોય. તમારે વિદ્યાર્થી અવસ્થામાં 40-50 સાથે કોમ્યુનિકેશન છે, upper limit. Message and phone is fine. First I develop my career. એ તો એટીટ્યુડ જ રાખવાનો. પહેલાં મારું લાઈફ તો મારે ડેવલપ કરવું જ છે. Next everything else, and everything else will fall in line. પહેલાં આ તમારું કેલિબર એકવાર એવું કરો એટલે તમને એવા આઈફોન ને એવા આઈપેડ ને એવું બધો કેટલોય કચરો બર્થડેમાં ને એમાં મળી જશે. તમારું કેલિબર એ થઈ જશે પછી. તો પ્રમુખ સ્વામી મહારાજ આ કહેતા કે સંયમ અને નિયમ રાખવાનો. દુનિયાભરમાં વિદ્યાર્થીઓનો આ પ્રશ્ન છે, ફોકસ અને કોન્સન્ટ્રેશન નથી રહેતું, અટેન્શન સ્પેન બહુ ઓછો થઈ ગયો છે because of over exposure to gadgets. તમામ વિદ્યાર્થીઓના જે સલાહ છે કે તમે તમારું ભવિષ્ય ખૂબ સુંદર કરી શકો છો. તમને ફોકસ કોન્સન્ટ્રેશનમાં ઓછું લાગતું હોય અથવા તો let me put it practical, if you are below 90%, you need a keypad phone rather than a smartphone. 90%થી ઓછા આવતા હોય ને એટલે તમે વિદ્યાર્થી તરીકે you are a failure.
કોન્સન્ટ્રેશન અને ફોકસ ઇન્ક્રીઝ કરવા માટે આ કરીએ. કેટલું બધું ડિસ્ટ્રેક્શન, તમે અંદર જોવો એ બધું પણ ડિસ્ટ્રક્શન, એટલે ડિસ્ટ્રેક્શન. કેટલું બધું જાણો જોવો એ બધું પણ ડિસ્ટ્રેક્શન. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, કોઈને શું ફોલો કરવાના? People must follow us. એ કેલિબરથી જ વિદ્યાર્થી અવસ્થામાં રહેવાનું. આ તો દિવસમાં 10 વાર ખોલે, પેલો શું કરે છે, તું શું કરે છે તું જો ને. પેલાનું ઇન્સ્ટાગ્રામ ખોલે ને પેલાનું ઇન્સ્ટાગ્રામ ખોલે ને પેલાનું ફેસબુક જોવે. ફેસબુકનું ચોખ્ખું ગુજરાતી શબ્દ તમને ખબર છે? ફેસબુકનો ચોખ્ખો ગુજરાતી શબ્દ પંચાત. Am I right or wrong? તો ફેસબુક ખોલો છો ને ગામની પંચાયત શું કામ કરો છો? આપણું કેલિબર ડેવલપ કરો ને. પેલા આ ખાધું, પેલા એ પીધું, પેલો આમ બેઠો, પેલા એ નવું પેન્ટ કે નવું શૂઝ પહેર્યા નવા, એ બધું આ બધા ફોટા અપલોડ કરે, તમે જોયા કરો. What nonsense! You are wasting your time, you are wasting your energy, you are wasting your positive attitude. Overall you are wasting your life. એક તો 70-80 વર્ષનું જ જીવન છે, એમાં આવા બધા કચરામાં ટાઈમ કાઢી એનો કોઈ અર્થ જ નથી ને. તો વિદ્યાર્થીઓ આ થોડો સંયમ નિયમ જે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા એ રાખવો પડશે. FOMO, fear of missing out. તમારા બે ચાર ફ્રેન્ડ્સ ભેગા થયા જોઈન્ટ ઉપર, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ પીઝા બીઝા ખાધા, અપલોડ કર્યું, પછી તમે જુઓ મને કેમ ફોન નહીં કર્યો હોય, મને કેમ બોલાયો નહીં હોય, આ પેલો છે ને આ રેડ ટી શર્ટ વાળો યાર, એને મારા પ્રત્યે એવો જ ભાવ છે, આ મને નહીં બોલાવતા. તમને ખબર છે આમને આના વિચારો એને ચડે ને રાત્રે ઊંઘ ના આવે ને. Teenagers, youngsters, boys and girls, 16, 17, 18, 19 વર્ષના છોકરા છોકરીઓને સ્લીપિંગ પિલ્સ લેવી પડે છે સુવા માટે, હોસ્પિટલાઇઝ કરવા પડે છે, ઊંઘ ઉડી જાય છે એની. મને કેમ નહીં બોલાવ્યો હોય, મને કેમ નહીં બોલાવ્યો હોય. અરે એ લોકો ચાર જણા જોઈન્ટ ઉપર ભેગા થયા ને ધારો કે ભૂલી ગયા, તમને ન બોલાવ્યું નથી, ધારો કે ઇન્ટેન્શનલી કોઈ ના બોલાય, કોઈ યાદ કરીને બીજાએ ના પાડી. આપણે સામે પપ્પા મમ્મી સાથે ડાઇનિંગ ટેબલ ઉપર ખીચડી ખાતા એના ફોટા પાડી મૂકવાના. I enjoyed khichdi with parents, this is it. You people enjoyed pizza and ice cream at a joint. I enjoyed khichdi in my dinner with my parents. See, these are the pictures. Attitude થી જીવવાનું. એમાં ગભરાઈ મૂંઝી નહીં જવાનું, કેમ નહીં બોલાવ્યો, શું મરદો મરદો બોલે છે.
એટલે આજના ટીનેજર યંગસ્ટર્સના જે આ બધા પ્રશ્નો છે ને વીક માઇન્ડના, એ હું એડ્રેસ કરું છું. બહુ માનસિકતા બહુ વીક છે આજે ટીનેજર્સ, યંગસ્ટર્સની, and because of this over exposure to gadgets. તમારે વિદ્યાભ્યાસ માટે જોતા તમે બધું રાખી શકો છો, લેપટોપે રાખો, આઈપેડે રાખો, બધું જ રાખો, એની ના નથી. You must know your limits. આ limit, that is my limit. આ લિમિટ મારી લિમિટ છે, આને ક્રોસ ના કરાય, which is a danger zone for me, simple. અને એમાં કેટલા બધા સાયબર ક્રાઇમમાં આવી જાય છે છોકરા છોકરીઓ, કેટલા બધા કિડનેપિંગમાં આવી જાય છે, કેટલા બધા ડ્રગ્સની હેરાફેરીમાં આવી જાય છે. એ ચકડું એવું છે ને, ક્યાંક ભરાઈ જશો ને તો ખબર નહીં પડે. ઓનલાઈન ગેમિંગમાં આવી જાય, પછી પૈસા હારી જાય એટલે પાછો આપઘાત કરે. બન્યા છે ને પ્રસંગો બધા. એટલે પ્રમુખ સ્વામી મહારાજને એકવાર ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એક પત્રકારે પૂછેલું કે આ ઇન્ટરનેટ છે, સાયન્સ એન્ડ એટલે ઇન્ટરનેટ છે, કમ્પ્યુટર છે, ઈમેલ છે, એ બધું આશીર્વાદ છે કે શ્રાપ છે? પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા ઇન્સ્ટન્ટ પોતાના અનુભવ પરથી, કારણ કે એમને વિશાળ અનુભવ. આજે વ્યક્તિગત જીવન, પારિવારિક જીવન અને સામાજિક જીવનનો જે પ્રમુખ સ્વામી મહારાજનો અનુભવ હતો એ આજે 8 અબજની વસ્તીમાં કોઈને નથી. આપણે આ એક ફેસિલિટીમાં બેઠા છીએ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, મલાડ ઈસ્ટ. આવા નાના મોટા 1300 કેમ્પસ પ્રમુખ સ્વામી મહારાજ એકલા હાથે બાંધ્યા. આપણે ખાલી 2 બીએચકે માટે 3 બીએચકેમાં જવું હોય ને તો એ 15 વર્ષ થાય છે, ખબર છે ને? આ લેવલના કેમ્પસીસ 1300 પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે ઊભા કર્યા અને એનું સફળ સંચાલન કર્યું. કેમ્પસ ઊભા કરવા એ પણ મોટી વાત છે, પણ પછી એ રીતથી માણસો મળવા અને માણસો આ સફળ સંચાલન કરે એ પણ અઘરું છે ને. અને એ પણ 45 જ વર્ષના ગાળામાં, એ પણ એમની ઉંમર 51થી 95માં, 51 વર્ષે ગુરુપદે આવ્યા પછી એમનું આ કાર્ય છે. In a span of 45 years, from 51 to 95, he created 1300 institutions, hospitals, hostels, schools, colleges, community centers, Sanskar Kendra, Mandir and Akshardham. That means every 15th day of his life, he created a campus of this size. Inauguration. દર 15મા દિવસે આપણા ઘરે ખાલી વોશ બેસિનનો નળ ટપકતો હોય ને તો એ પ્લમ્બરને આવતા 3 દિવસ થાય છે અને પેલું કપડું બાંધી રાખવું પડે. હા કે ના? નળ ઉપર કપડું બાંધ્યું ને બધાને અનુભવ હોય, હા કે ના? અને આ 15મા દિવસે આવા કેમ્પસીસ ઓપન, ઇનોગ્રેટ થઈ જાય.
જમીન ખરીદીથી માંડીને કન્સ્ટ્રક્શન બધું પૂરું ને માણસો ગોઠવાઈ જાય. અને છેલ્લા 8 વર્ષથી અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ, ટુડે is 92, એ આ બીએપીએસ સંસ્થાના પ્રમુખ અને ગુરુ પદે છે. એમની એવરેજ છે, અત્યારે હું when I am talking to you, અમારી સંસ્થામાં બીએપીએસમાં દર આઠમા દિવસે, છેલ્લા 8 વર્ષની વાત કરું છું, છેલ્લા 8 વર્ષથી દર આઠમા દિવસે આવા એક કેમ્પસનું ઇનોગ્રેશન થાય છે, every eighth day. Mahant Swami Maharaj at the age of 92 હમણાં આવતા મહિને ટ્રાવેલ કરશે દારે સલામ, ત્યાં આખું 12 સ્ટોરી આવું જ ભવ્ય કેમ્પસનું ઇનોગ્રેશન કરશે. જોહાનસબર્ગ જશે, જોહાનસબર્ગમાં 5000 માણસ બેસી શકે એવું કેમ્પસ, એનું ઇનોગ્રેશન કરશે. ત્યાંથી સિડની જશે, સિડનીમાં 5000 માણસ બેસી શકે એવું કેમ્પસ ઇનોગ્રેશન કરશે. ત્યાંથી મેલબર્ન જશે, ત્યાં લગભગ 125 150 એકર ઉપર અક્ષરધામનું ખાતમુહૂર્ત કરશે મેલબર્નમાં. At the age of 92, he'll travel 2.5 months to Africa and Australia. એ લોકોના અનુભવોની વાત કરું છું કે આવા મહાપુરુષો જેણે સમાજમાં વચ્ચે રહીને, સમાજ સાથે રહીને આ કક્ષાનું કામ કર્યું છે. અમારા જેવા 1200 સંતોને એમણે પ્રમુખ સ્વામી મહારાજે દીક્ષા આપી છે. આપણા બે છોકરાને મોટા કરતા કરતા તો દમ નીકળી જાય છે ને. એક દીકરો એક દીકરીઓ બંને છે ને 18, 20, 22 વર્ષના થાય ત્યાં સુધી મા બાપ લગભગ 25 એક વખત હાથ જોડીને બોલે કે આના કરતા તો તું, બોલો શું બોલે પાછળનું વાક્ય. એટલે અમારે 1200 સંતો, all from cultural different backgrounds, diversity, academic diversity, geographical diversity. આદિવાસી વિસ્તારમાંથી કોઈ સંત થયા અને અમેરિકામાં હાર્વર્ડમાં એમબીએ થયા હોય એવા પણ અમારા સંતો છે. એ બધાને એક સિસ્ટમમાં રાખવા કંઈ સહેલી વાત છે? એ પ્રમુખ સ્વામી મહારાજે આ પ્રશ્નનો ઉત્તર આપ્યો. એમને પૂછવામાં આવ્યું ન્યુયોર્ક એરપોર્ટ ઉપર, he was coming back to India, I am talking of like 1988 એ 90 હશે, કે આ કમ્પ્યુટર છે, ઇન્ટરનેટ છે, ઈમેલ છે, શ્રાપ છે કે આશીર્વાદ છે? પ્રમુખ સ્વામી મહારાજ સ્પોન્ટેનિયસલી બોલ્યા પોતાના અનુભવ પરથી અને શાનપણામાંથી. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે વિવેકથી વાપરે તો આશીર્વાદ છે, વિવેક ચૂકી જાય તો શ્રાપ છે. એટલે આમાં બંનેની જવાબદારી આવે છે, વિદ્યાર્થીઓની પણ આવે છે, આપણે વાલી સંમેલન બેઠા છીએ એટલે વડીલોની પણ જવાબદારી આવે છે.